નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર જોવાના છે, જેમાં બાવીસ તારીખે ભારત બંધ, ખેડૂતોને લાગશે ઝટકો, શેરડીના ભાવમાં વધારો, ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર, અંબાલાલ પટેલની ઉનાળાને લઈને આગાહી, ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. તો મિત્રો, આજના આ સમાચાર દરેકે ખેડૂત મિત્રો માટે ખૂબ જ કામના અને ઉપયોગી રહેવાના છે. માટે દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો અમારી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી છે કે Khedut Info YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી લઈને તમને કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો બાવીસ તારીખે ભારત બંધ. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના અભિષેકને સમારોહને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે એક મોટું પગલું ભર્યું છે. આ ખાસ દિવસે સરકારી કચેરીઓમાં અડધો દિવસ કામ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે ગુરુવારે કહ્યું છે કે અયોધ્યામાં રામ મંદિરના અભિષેકના અવસર પર બાવીસ જાન્યુઆરીએ તમામ કેન્દ્ર સરકારની કચેરીઓ અડધા દિવસ માટે બંધ રહેશે. ત્યાર પછી મિત્રો, અગત્યના અને મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને લાગશે ઝાટકો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મૌદ્રિક નીતિ સમિતિ તરફથી દેશના ખેડૂતો માટે માઠા સમાચાર આવ્યા છે. એમપીસી સભ્ય અસીમ ગોહેલે કહ્યું છે કે સરકાર ગરીબ ખેડૂતોના ખાતામાં પૈસા મોકલીને તેમની કાળજી લઈ રહી છે. જ્યારે મિત્રો, ટેક્સ સિસ્ટમમાં પારદર્શિકતા લાવવા માટે સરકાર સમુદ્ર ખેડૂતો પર આવકવેરા લાદવાની યોજના બનાવી શકે છે. શેરડીના ભાવમાં વધારો. લોકસભાની ચૂંટણી પહેલા ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. ખેડૂતોને લાંબા સમયથી ચાલી રહેલી માંગને ધ્યાનમાં રાખીને સરકારે ફરી એકવાર શેરડીના ભાવમાં વધારો કર્યો છે. આ વખતે શેરડીના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. યોગી સરકારે છેલ્લા સાત વર્ષમાં શેરડીના ભાવમાં કુલ પંચાવન રૂપિયાનો વધારો કર્યો છે. હવેથી મિત્રો, શેરડીના ખેડૂતો પાસેથી ત્રણસો સાઠથી ત્રણસો પંચોતેર રૂપિયાના ભાવે શેરડી ખરીદવામાં આવશે. ત્યાર પછી મિત્રો, મોટા સમાચારની વાત કરીએ તો ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર. ગુજરાતની મહિલાઓને પણ રૂપિયા ચારસો પચાસમાં ગેસ સિલિન્ડર આપવું જોઈએ તેવી વિચારણા ચાલી રહી છે. મિત્રો, ગુજરાતમાં પણ રાજસ્થાન ભાજપની સરકારની જેમ આગામી સમયમાં ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને લાખો મહિલાઓને ચારસો પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે સરકારમાં વિચારણા શરૂ કરવામાં આવી છે. જો ઉચ્ચ કક્ષાએથી લીલી ઝંડી મળે તો રાજ્ય સરકાર આગામી બજેટમાં તેની જાહેરાત પણ કરી શકે છે. ત્યાર પછી સમાચારની વાત કરીએ તો અંબાલાલની ઉનાળાને લઈને મોટી આગાહી સામે આવી છે. મિત્રો, આવતા ઉનાળાને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે હિમ નદીઓ પર અસર જોવા મળી શકે છે. ગ્લેશિયર પીગળવાના કારણે આ વર્ષે ઉનાળો વહેલા આવવાની શક્યતાઓ છે. ઉનાળામાં કાળઝાળ ગરમી પણ પડશે. ઓગણીસ ફેબ્રુઆરીથી હળવી ગરમીની શરૂઆત થઈ જશે. જ્યારે મિત્રો, વીસ એપ્રિલથી ગરમીમાં વધારો જોવા મળી શકે છે. છવ્વીસ એપ્રિલથી આકરી ગરમીની શરૂઆત થવાની શક્યતાઓ છે. લોકોને મિત્રો આકરી ગરમી સહન કરવા માટે તૈયાર રહેવું પડશે.
મિત્રો, ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની સહાય. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો છે.